સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવ્યા બાદ મેઘરાજાએ શનિવારથી ઇનિંગ શરૂ કરી છે. મેઘરાજાએ શનિવારે રાત્રે સુરતમાં દસ્તક આપી હતી અને વરસાદી ઝાપટા પડતા વાતાવરણ પર ઠંડક પ્રસરી ગઈ હતી, જેથી ગરમી અને બફારાથી કંટાળેલા લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
જૂનની 15થી સુરતમાં વરસાદની શરૂઆત થતી હતી. જો કે આ વખતે 3 દિવસ પહેલાં જ મેઘરાજાએ સુરતમાં દસ્તક આપી છે. ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી અલગ અલગ જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે, ત્યારે આગામી 5 દિવસ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. સુરત શહેરમાં મેઘરાજાએ શનિવારે રાત્રે ઝાપટા શરૂ કરી પોતાની હાજરી આપી હતી. સુરતમાં છેલ્લા 2 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. જો કે બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. શનિવારે રાત્રે મેઘરાજાએ કડાકા ભડાકા સાથે એન્ટ્રી કરી હતી. રાત્રિના સમયે આવેલા વરસાદના ઝાપટાને લઈને લોકોને ગરમીમાં રાહત મેળવા પામી હતી. તે શનિવાર રાત્રે વરાછા સહિતના કેટલાક વિસ્તારમાં તો 2 ઇંચ જેટલો પણ વરસાદ થવા પામ્યો હતો, જેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં 2 ફૂટ જેટલા પાણી ભરાઈ જવા પામ્યા હતા અને જળબંબાકાર થવા પામ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.